અને હવે સમાચારમાં આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર તો રાહુલ ગાંધી સાથે વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયાએ મુલાકાત કરી છે. વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયા સવારે રાહુલ ગાંધી સાથે મુલાકાત કરી છે. મુલાકાત બાદ વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયાની ચૂંટણી લડવાની ચર્ચા હવે તેજ બની છે. હરિયાણા વિધાનસભા ચૂંટણી લડી શકે છે વિનેશ ફોગાટ તેવી માહિતી મળી રહી છે. વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયાને કોંગ્રેસમાંથી ટિકિટ મળી શકે છે. રાહુલ ગાંધી સાથે આ બંને મુલાકાત કરી છે તો રાહુલ ગાંધીને મળ્યા બાદ કેસી ગોપાલને મળવા પણ પહોંચ્યા હતા વિનેશ અને બજરંગ. કોંગ્રેસની ટિકિટ પર વિનેશ ફોગાટ લડી શકે છે હરિયાણા વિધાનસભાની ચૂંટણી. તો રાહુલ ગાંધી સાથે વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયાએ મુલાકાત કરતા હવે અટકળો તેજ થઈ છે. વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયા સવારે રાહુલ ગાંધીને મળ્યા હતા.